મારી બેટી ઝાર થઈ ગયું ઝાર. હે એટલે આ તો ઠીક છે, 50 ટોલા ખાતર નાખો ને 100 ટોલા નાખો હોય ને તો મને લાગે બે માથોડા જતી રહ્યો, પણ આ ઝાર તો મને લાગે 5000 પૂરા નેસી ના રે એમ. અને ઓણ તો મજા આવી ગઈ એમ. અને ઉલી બાત જોડ થોડીક નાની છે, ઝાર હારી હોત ને તો મજા હોત એમ. હવે હેડો ઉલી બાત કાકા. ઓહો આયા. હે કરશન, હે કરશન, કેમ છે?
હો રાવતાજી, હો બસ મજા મજા હો.
ખાલી તો બંકાની ઝાર દો ખાલી,
એટલે હું તો મારા વેળા રબર તમે ફાઈ જાઓ.
એટલે ફાયા નથી, મજૂરી એવી કરી છે. આ તમારે બાટું ભૂજો.
એટલે એ બાટો અમારો નહીં, ઈ મારા ભાઈનો છે.
હા પછી એવું છે, હા ગુડે ગુડે જ નહીં આવ્યું. અને આ ઝાર દો
હોવે ઈ પણ ઈ કોરી તમે અંદર ખાતર નહીં, તમે તો એકલો ખાતર 50 ટોલા નાશો છે.
એક મહિનામાં મને લાગે આના મહિનામાં થાય ને બે માથોડા.
હોવે પણ એકલો ખાતર હોય પછી તો થાય જ ને ભલા મણો,
સાચું ખોટું? એટલે મજૂરી એવી એમ કો, મજૂરી કો ભેગી.
મજૂરી નહીં, છાણિયો ખાતર.
હા એટલે ખાતા મફત આવે છે ટોલાના 5000.
એટલે ઈ તો તમે પોસા ભેહું રાખો એટલે
મૂચા રાખું, મારા આઢું ના રાખતા. મારા આઢું મેલાય તો મારા આઢું મને હે ને 100 ટોલા બચારે આલ્યા.
એટલે તમારો આઢું તમારો નહીં. હા એમ ને, એટલે જ ને.
હા હવે કેવા ધેડ્યા
એટલે તમને તો હું કઈ કઈ થાજો ભેવાનો.
કોલા સરખો રાખો, મારો ના લાગે. હા બોલો હવે.
એટલે હું તો તમને છેલ્લા દાડે મહિના કહું કે મારે ભેં રાખવી ભેં રાખવી, તમે તો હજી કઈ લેવરાય નહીં.
હા હા
એટલે હવે હું મારે રીતે લેવા દઉં છો.
ભેં રાખવી એમ?
હોવે
એટલે હમણાં મહિનો છે તમે મને કીધું નો પા, બીજી વાર તમે વળીને આયા નહીં.
હોવે એટલે તમને એક દિન કહેવાનું હોય, એટલે ગોઠીને એક દિન કહેવાનું કે વારે ઘડીએ ના કહેવાનું.
એન પછી તમે હાથ ભેહું વેસાઈ, પણ હાથ ભેહું વેસાઈ કહું તો રહો.
તો તમે જ્યાં હુઈ ગયા તા હોવે તે હેડો.
હવે તમારે ભેં રાખવી છે તો હેડો માર ભેગા.
તો રાવતાજી હું તમને શું કહું ખબર છે, મારે છે ને ભેંસ લેવાની છે ને 50,000 થી 60,000ની લિમિટમાં લેવાની છે.
બોલો. હા 50 થી 60 માં આ સિઝનમાં ના મેલાવે હો કરશનજી, 70 આસપાસ આવે એનથી તો નેસી નહીં મેળાવે.
ચમો એટલે દૂધ આપણે સારું આવતું 7 થી 8 લીટર આવતું એક ટાઈમનું.
તો એ એ એ એ બુદ્ધિ છે તારામાં?
શું
7 થી 8 લીટરની ભેડા થાય લાખ રૂપિયા.
એટલે આપણે એટલે 7-8 લીટર વાળી ઘણી મળી રે.
બકરા દો, બકરા ના અહીંથી. તારે વાત અભળ મારી, તું કરશન વાત અભળ મારી.
મારો આઠ હમણાં ફોન આવ્યો કે મેં હા હા
તારે ખાલી 70,000 કાઢ દે, 7-8 લીટરની જવાબદારી મારે.
હારું હેડો રેડી હેડો.
રેડી? મારા આઢું નહીં, લાધા નહીં.
લાધો લાધો એ તબેલો કર્યો.
વાહ અહીંયા જવાનું છે. તબેલો નહીં 50 તો ખાતર કોને પોકડાયો?
ઓહો મેં તો કીધું તમારે બીજા સગનો આઢું રે અહીંયા આલ્યો.
ના ના કરશન, પણ તમે ઓલી ટંપુડી લઈ લીધું હોત તો તમારી ગાડી.
હા એટલે ટંપુડીઓ નહીં, અમારા ફોર્ચ્યુનર અમદાવાદ જી છે.
એવું છે એમ?
હું હોય હારો હેડો છપ્પલ ઇન્ડર ઈ હારો હેડો.
તો હાલ હું બાઇક લઈ લઉં મારું સ્પ્લેન્ડર. હું હેડો અહીંથી જાઉં. હા પડતો નહીં ગોઠવે.
એટલે અમે તો નહીં પડે પણ તમે ના પડતા.
એટલે ભેહમાં તને એ ભેહ લેવડાવું ને કે આજીવન તું મને ઓળખે. હા તું જો દે ખાલી, તને તો એવો છેતરો હશે ને.
એ રાવતા લે હું આ ચાલો
હા તો હું આવીશ રો. હજી એ બળ મારા ઘણું, હજી એ બળ ઘણું છે.
પડતો નહીં પાહો.
હેલે ટીટા, ભેંસો ગણે નહીં આપણે તો.
હા કાકા. હા.
હા, મારી બેટી ભેંસો મારી એક તો વીઆઈ એવી છે પાછી, ખબર તને?
હા. હે કાકા, હું શું કહું, હું હે ને આ ભણવાનું મેલું છું.
હા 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 હા.
તમે ભેહાના વેપારી, હું પાડાનો વેપારી.
એ હવે ધંધીરો કરી અને આ ભણવા દા, ભણવા દા ઉપડી.
ના ના, પાડાના વેપારી.
હા તો ભણવા દા છે થોડો હતી મારું બેટું કપાતર પાચ્યો.
આઈ જા કરશન, આઈ જા હટુન કરે.
એટલે રાવતા તને હાંકતા આવડે હે કે નહીં આવડતું?
એટલે તે કોણ આગતું છે દરે?
હમણાં હું બાવળિયાને પહેરો જ પરું ભાઈ આખું.
તો તું હરખું બેસતું જ નહીં.
એટલે આમ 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 તું કરતો લઈને આવતો તો.
તું ક્યાં હરખું બેસે? સોનો મનો હેડ ને મારા અઢૂરિયું તું મારી આબરૂ ના ઘાડતો પાહા.
હો હો, એટલે આ તારા આઢુનું ઘર છે?
અત્યારું છે તાર હે આ થોડુંક મર્યાદા મર્યાદા ઉવે પાહા.
ઓહો,
તારે ભેગું જ રાખવાની, કઈ તું ઘણું નહીં કરવાનું ઉવે. તે
એટલે માપે રે તારા આઢું ભાઈ ઓલો બેરમ ના થઈ જાતો.
મારું બેટું મારા કાકા મને ભણવા મેલી ગયા, મને તો નતા લાગતું, હું ઘરે આવ્યો રો.
આઈ તો કરશનજી મારા ટીચો ભણો મારો.
મહા
હે ચો જો તાર કાકો બચ્ચું
મારા કાકા ભેંસારા ગયા,
અલા કે પડ્યો રે, પડ્યો ઘરે પડ્યો રે કે
ઘરે ના આવવા જશો, મને ભણવા મેલે હે.
ચમ ભણવા નહીં ગયો તું તો મોજ કરતા કાકા પાસે મેં જહરા હું પાસે ગુરુ તાર પાસે હો ભણો મારો ભણો ચકો.
ના એમ હારું હો.
એ કરશન માર ભણો પૈસા લો તાર 10 રૂપિયા.
એટલે હું આલો તારા ભણાને કે તું આલે તાર ભણાને?
હવે આ કરશન ને ક્યારે જશો મને આઢું પાસે મારા.
એટલે તારો ભણો હે તારા કરતા મોટો થઈ જાય રો બુડા.
એ ઈ તો
તો ગટ્ટુ થઈ જવાનો હવે તો.
સોનું રે સોનું તો બોલતા જ ના આવડતું. અલ્યા તારી મારો આઢું જોજો તમે જઈડે ભીડો ચમ
એ તારા જેવો આઢું છે તારો. તારો તું આખા ગામમાં દઈડો નાખતો ફરે, તારો આઢું નાખતો ફરે દઈડો.
એટલે જઈડે તો રાખવો પડે, હું નીકળી જાય ફોટા બારી.
એક કટલી હારી નહીં મિલી કે તો તારો આઢું તો.
એ ઘોડબી છે, ઘોડબી અહીંયા કેટલી ના આવે ના. હે એ બધું પાસે પેલી સોકર પર કેટલા ટકા દલાલ વાલીશ મને?
એટલે આમાં બીજું ચોક નાખ. હા, એટલે દલાલ કે ને 500 રૂપિયા આલો.
પેટ્રોલ ના વળે 5000 હાલ દે તને કાકા લાખ રૂપિયા 70 માં લવરાય છે.
સારું હાલ્યા,
5000 હાલવાના મારા
5000 તો નહીં આલો, 2500.
5000 જોઈએ. 5000 કીધું એટલે પાછું તો રેવા દો.
સારું સારું.
હા
મારી બેટી પબ્લિક તો એક તો કકોડા નથી રાખતી અને એક કકોડું અડધું વળી ગયું છે, એમાં હું ઠેકડો છું, કેવી રીતે લાવું? એ આયડે હાડુ આય, આયડે હાડુ આય. આ ફોડ દે ક્યાં લઈને
બાબા આઢું તારી યારી મને પ્રાણથી છે પ્યારી, આઢું તારી યારી મને પ્રાણથી છે પ્યારી, જગ ભૂલે યારી હું નહીં ભૂલો તારી યારી. એ આઢું હે, કેવું છે?
હા, મજા મજા.
શાંતિ છે ને?
તમારે કેમ છે?
હે, હમણાં તો બધું મહિનો થઈ ગયો ને તે મને તો તમારા વગર ફાવતું નતું.
યસ, મને એનો તો ભાવ
હે, શાંતિ ને એટલે ચમ હું સારો હરા એટલે નાખું પણ કઈ નાખો ના ભૂડું.
ઓ શાંતિ. આ ભેવું સારા કીધું સારી અણ. હે શું હવે ઘરે કીધું શું કરા એના કરતા આ બેહાને.
હા, એવું છે એમ ને?
હા
એટલે રાવતા મને ઈ કે ભોંડ છે ને કીધો તારા આઢુએ.
તને તું ભણ જેવો નથી, ભણ જેવો લાગે મને તો.
એટલે માપે એને કા તને થાપાઈ છોય નોય.
મને છે ને તું થાપા. એટલે ભેલેવા આવી છે ને ઘણું બોલતું નહીં હોય.
એટલે ભોંડ છે ને કીધો.
હે જો કકોડો શાક ખાવું છે
હા, કકોવા બાબા.
પણ મો શું ઠેકડા ને કે વસ્તુ દીધું.
ઓ આજુ કકોડા ભરી જવા તો. હે, ઈ તો પછી કકોડા તો વેણા કેવું છે?
હા, એમાં હજુ કેવું છે ખબર છે? પબ્લિક કકોડો રાખતી નથી.
પબ્લિક કકોડા ના રાખે.
આમ કેવું કીધું આપણો કેવું છે ખબર છે?
બાબા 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 આ દૂર. હા,
કકોડો લઈ જાય ગીલુડો રાખે.
ઈ આ બાબા એ વાત હાચી, પણ હવે ક્યાં જમાર હાલી?
આ તમારે હાલે પિયર ગયા છે.
હા, યા બાબા બાબા બાબા, ઈ તો તમને હું વાત કરું, મારી ડોશી એટલે તમારી હાળી અને મારી હાળી બે પિયર જતા રહ્યા.
હા હા, એમ નહીં કેતો. અને સેજીયો ગોડો અડધું મગજ
હા, આ ગોંડો આખા ગામમાં જીવ ખબર આગેવાન થી ફરે કરશન, આ કરશન પોતે એટલે હે ને એ ઓરાય એમ તો પાછા આગેવાન છે, હાથ મળાવો.
વાગેવાન. હા ઓ બરા મેં તો ફાડ્યા નતા એવું વાત મળાવો. આગેવાન કેમ છો?
રામ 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 રામ.
હે
આગેવાન બેહવાની આયા, ઉભા થઈ દો.
એટલે તમે તમારી ઓવર એક્ટિંગ કરી દો તારે કહું ને.
હા,
આ કટાઈને કેમ લઈને આવ્યો?
એટલે એ બધું જો કરી બે લેવા આયા પોતે.
ભેં લેવાયા? હે આડું એક ભેંસ છે અને એને અડધું લીટર દૂધ આલે છે.
હા હા હા, શેર.
આવું એ 2 વર્ષથી બાકડી છે.
હા, સાંભળી નહીં થતી.
ના ના ગતું નહીં, એટલે કીધું 40,000માં વેચી આલો.
હા, ઓહો, આઢું વાહમો.
અને આ પાછી પાડાની માં.
હા, એટલે 40,000માં તો વાહમું પડે.
હા હા,
40,000માં વેસું ખરી, 30,000માં જાય, 40માં ન જાય. એવું બે 30માં જાય.
તો દલાલી આલો હું દો.
એ 10,000 મારા ઉપર લા. 40 વેસું રેડી, તમને તરી આલું રોકડા રેડી.
હા તો લે. હા તારી મારા રે. હા હા રેડી રેડી.
એ બે તમારી જાય વેસી જશે.
ઓ રેડી. ઓ ઓ ઓ
તમે શાંતિ રાખો, હું એનાથી વાત કરું.
આ
ના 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 ના, ભે નથી વેચવાની. એ કસન ઓરો આવજે. હે, સેટિંગ કર્યું ભેનું તો.
શું કર્યું?
ભે જબર છે, 8 લીટર દૂધ કાઢે, દેગડું ભરે આખું.
8 લીટર દૂધ દેખડો.
હા, અને હે 80,000 કીધા, પણ 80 વગર સેટિંગ ન થાય.
એ મૂર્ખા, મેં તને 60 થી 70 ના ગાળામાં કીધી હતી લેવાની.
હા, એ તો હું બેઠો નહીં, તમને 70માં હું કરી આલું.
હા, 5,000 હાલવાના, 75માં પડે અને 5,000 ભાડું
5,000 યાદ છે ને દલાલું? એટલે તમારે 75માં ભે પડે. 75 ભાડું તો મારી જવાબદારી.
એમ. હે હા, રેડી રેડી, ઈ હા
હા, એ તો ટેન્શન નહીં તમને, એ તો દોરી લઈ જશે પરી. ભાડું ખોટું તારે ખર્ચવું પણ 70,000 ને 5 દલાલ 75,000 રેડી.
રેડી.
ભે પડે એક નંબર હો. સાઈડમાં જા, તું જતો રહો. એ અહીંયા આવજે. એ દાદા, એ મારા ઢૂંઢાર તું
એટલે તું સાઈડમાં, એટલે તારા આઢુને ભાડીને જો તમે બેરિંગ કરાય એટલે તારે ધોકા છોડે છો.
તારે ભે લઈ જવાની છે.
એટલે
ભે હારી છે, હારી છે ભે હારી. એ આ ઢોરો આવજે.
હા હા ચમ
એટલે આ વાત તો કરી પણ સેટિંગ નહીં થાય. એ તો કે 20,000 દાલું.
એને હવે અમદાવાદ તું જાતી ભૈયા.
ના, 20,000 સેટિંગ ન થાય, 20,000 ઉપર ન થાય.
20,000 ઉપર ના થાય?
ના, 20,000 ઉપર નહીં થાય સેટિંગ.
તો તરી કર.
મને તમે દલાલ ઉડા હાલતા બસ.
હે દલાલ ને હા લેડો.
તમે મારા આઢું છો ને એટલે દલાલ 20,000 રેડી?
હા હા, 20,000 કમ્પ્લીટ.
કમ્પ્લીટ ને? નકર તમારો ભે ખોટું છે એમ.
એ હાચી વાત.
રેડી?
ઓ
દડા આપણે ભે બતાવો ચી વાત છે. એ કરસનજી, હડો ભે જોતા આવો.
હા હેડો.
હડો.
એટલે હવે તારો આઢું શેઠ હતો ને, એટલે તારો આઢું શેઠ.
એટલે હીરાવાજી મત કરી માં હું એક ભમાવું.
ઓલા મારો અઢોરો લે તું કરી.
નથી હાલવી, નથી હાલવી, નથી હાલવી.
20,000 ની 2,000 હેરી ને ભેમાં કઈ ઠકડો નહીં, અડધો લીટર દૂધ કાઢે છે, માથે પડશે.
હું એમ પણ આ મારો કપાતર થઈ
પેટ મેં લેતા ભે નહીં વેચવાની.
તમને ખબર છે, હું સોડે ભણ નાખતો
હા, સોડિયમ ભવન વાળી 20,000 મત આવે છે ને, ભેમાં કઈ ઠકાણું નથી એમ.
એવું. હા
બેવાનું બાખડું.
એ
હેડ બતાડો.
હા,
રાવતા, તારે બ્યાહ બતાવી હે કે નહીં બતાવી?
આ કરસન માંથી હારતા ભાઈ, એટલે હારિયા છે એમ ને.
ઓ હારી ઓ
આર્યા
હા, ભે તો હારી દેખાય. આ
કરસનીઓ પણ બગાડે એક તો બધું.
ભડકાવે ભે, ભડકાવે લ્યા.
ઓ
હા, હારિયા હારિયા હારી છે ને.
ઓ
એ હારિયા હાર્યો, હારી ભે હારી છે. ભે તો હારી હો ભાઈ. આઢું એ આઢું
બે તો મારી બેડ એક નંબર રાવતા હતા.
એટલે આવું શું કે ભડકે છે થોડીક તારાથી.
હોય
એટલે રેડી સેટિંગ કમ્પ્લીટ થઈ ગયું એટલે.
હોય, હવે ઈ તો બધું રેડી, પણ
હા હા હા,
કિંમતમાં કઈ આગળ પાછું નહીં થાય.
કિંમત મતન કર્યું તો ખરી 75,000 70 બે ને 5 મારું દલાલું.
એટલે 60માં નહીં થાય એવું?
હા, ના નહીં થાય તો રેવા દો ભાઈ, એવું સેટિંગ રેડી હે.
ના, હારું હારું હા, રેડી.
તું ચો મોઢું વસે ડોગા કાઢે, મૂર્ખો નથી તારો બા.
એ આ તો મૂર્ખો છે
20,000 માં પહે લઈ જાય છે.
એવું.
રેડી? હા, આઢું તમને એ બેઠો કરસનજી, તમને
ઓ
હોય અહીંયા બેઠું, પણ
એ બેહક ના બેહે, પણ મારા 50,000 નો ફાયદો થઈ ગયો.
મને અહીંયા બેઠો પણ લાધાજી
હા હા,
આવ હા ના 70 70,000
આ 70,000 રહ્યા તો પોસા કર્યા હોત તો. હોય તો
બાબા હિતે નથી કેતો, 20 કે હરો હીરો તો
તો આ કે વીર આ કે 70 તો માનું તો માનું છે નું હારે
એટલે તમે કેટલા હજારમાં વેચવા માંગો ભે?
વી
આ મૂર્ખો મને 75માં લેવાનો કે હરો.
ઓ હાઢુ
અરે મસ્કરી વાઢો.
ઉભા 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 ઉભા
આ મસ્કરી આવી હોય.
અરે પણ શું છે
ખા ખા તાર હાલી શોખ ખા, હાલી શોખ ખા, ખા તું ખા.
ઉભા.
છોડો છોડો કરશે નહીં, છોડો નહીં,
ભે ભે કે ચમ ભે કે
કે ભેગું
બીજી છોડો મને નહીં.
ભે કે ચમ ભે કે.
એટલે આઢું તમે આઢું જ મારશો એમ?
હવે એટલે આવું ચૂપ કરે તું લે, ચમ આમ દલાઈ કરે તું આમ?
એટલે ચમ ભાઈ તારે એમ કરવું છે? એ મૂર્ખા, તારી બે 20 ની 75માં જાતી હતી, બે આઢું બેસી નાખી.
હા હા સાચી વાત.
તારે ચપ્પલ ખુલવાની આવતી.
મેં ભૂલ્યો કાકા આઈડિયા કરીએ
હવે શું આઈડિયા નહીં ને, હવે મને સોડા એમ ઉવે ને કામ મારો હારો મારશે.
એવું. એ તો હું પેલો તો બે ત્રણ છોડો પડી.
હે તું તારે
એ એ લાધા લાધા,
બાબા બાબા
નહીં
એ કરસાન મેલી દે.
એટલે
એ આઢું, એ આઢું, એ કેટલા વાળા ભે વેસી?
રોકી ભાઈ
હે આઢું, કેટલાની મેં ભે તમને કીધી હતી?
એને એમ કીધી હાઈટ બસ, હું તો ખાલી પીવડાવતો હતો.
હા, 60માં રાખો પડી.
નથી રાખવી તારી ભ્યા, નથી રાખવી.
કેમ તો જાય છે
આ હેડ્યો.
એટલે એની ભેંસ નથી મારી.
આઢુમાં તો પ્રેમમાં.
એટલે રાવતા આજ તો મારા સંગત આવો દગો કર્યો, પણ હવે કોઈ દી કરતો નહીં.
હા હા
હવે દગો કર્યો ને તો ભાજી નાખીશ ભાજી.
હા, તું જા દે માં આઢું પ્રેમ જગો ઉલો. હે આઢું, તને બુડા બુદ્ધિ ના તારામાં.
હા એટલે ચમ પણ તું શું કરો?
અલા 20 ની 75 માં વેચતો હતો
તું વળી કે અહીંયા 20 ના કે 60 જેમ આમ કે તું
તને આલો તો બુડા 40,000 30,000 હું રાખો.
એ આધી વાત પણ તે તો જુદી કરી આવી લોથા.
હવે અડધે તું કર સાહેબ, આવડે ઘરની સાપી અને આવું કરે લઈને આવું.
સા
ટીટો હતો
હવે મને લઈ જાય, ઘર લઈ જાય હવે.
તું શાંતિ વાત કરી દેવા દે.
વાત કરી હોય હે ટીટો હતો ઘરે.
હા, ટીટો તો હતો પણ હે ને હવે કરાવો મૂર્ખા લઈને આવું ને તો તારે કોમેડી નહીં કરવાની, મની જવાનું તું.
હા હા ઓહો, તારે પેલો ફોન કરવો પડે મને.
સારું, હાલ ફોન કરીશ.
હા રડો
આમ તો મારે પૈસા જોઈતા. હા ભાઈ, હેડો.
હેલો કરશન, તમને સાપ આવું
એટલે મને હેડ ઘરે, તારા ઘરનો થાય નહીં પીવો મારે. હેડ મને લઈ જા ઘરે.
આવા આઢું આવે ને તો વહેલું બધું વેસાવે પરો.